પાદરાના અફીણવાળા ખાંચામાં ગંગા સ્વરૂપા બહેનોને મળતા પેન્શનના રિન્યુઅલ તેમજ મળવાપાત્ર વિધવા સહાય લાભાર્થી માટે ત્રણ દિવસીય કેમ્પનું આયોજન કરાયું છે. આ કેમ્પનો પ્રારંભ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ કરાવ્યો હતો. આગામી ત્રણ દિવસ દરમિયાન એક જ સ્થળેથી ગંગા સ્વરૂપ લાભાર્થી બહેનોને લાભ મળે તે આ કેમ્પનો ઉદ્દેશ છે.
સહકારથી આજે વોર્ડ નંબર પાંચની તમામ ગંગા સ્વરૂપ માતાઓને જે દર વર્ષ માટે એમને જે રાજ્ય સરકાર એક મહિના માટે જે વેતન આપે છે એને દર વર્ષે રિન્યુઅલ કરવાનું હોય છે, તો રિન્યુઅલ કરવાને લીધે જે અદર બદર ધક્કા ખાવા પડે છે અને બે માતાઓને થોડી તકલીફ વધારે પડે છે. તો એવી જ રીતે સતત બીજા વર્ષે આજે વોર્ડ નંબર પાંચની તમામ ગંગા સ્વરૂપ માતાઓને એક જ જગ્યા પર બધા જ ડોક્યુમેન્ટ્સ આપવાના છે અને વિનામૂલ્ય જે પણ ખર્ચો થશે, જે પણ પાલિકાનો ખર્ચો થશે એ અમારા સદસ્યો દ્વારા ઉપર વોર્ડ નંબર પાંચના સદસ્યો દ્વારા કરવામાં આવેલ છે. તો બધી જ માતાઓને સહેલાઈ પડે અને એમને સહકાર.